નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના દિવાળીપુરા કોર્ટની સામે આવેલ નિસર્ગ કોમ્પ્લેક્સની પાછળના ભાગમાં હત્યાનો બનાવ બન્યો. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પ્રેમ પ્રકરણ હોવાનું માલુમ પડ્યું છે, જેમાં કાયદાના સંઘર્ષમાં આવેલ યુવકે મૃતક દિશાંત રાજપૂતને ફોન પર છોકરી સાથે વાત કરવાની છે તેવું કહી બોલાવી ઘટનાને અંજામ આપ્યો હતો, જેમાં કાયદાના સંઘર્ષમાં આવેલ યુવકે છરીના ઘા મારી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. જેમાં મૃતક દિશાંત રાજપૂત બારમા ધોરણમાં ભણતો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર મૃતક અને કાયદાના સંઘર્ષમાં આવેલા બંનેની ઉંમર સત્તર વર્ષ હોવાનું જાણવા મળ્યું છે. કાયદાના સંઘર્ષમાં આવેલા યુવકે દિશાંત રાજપૂતને છાતીના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી ઘટનાને અંજામ આપ્યો હતો. બનાવને પગલે અકોટા પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને મૃતકને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડી કાયદાના સંઘર્ષમાં આવેલા બે લોકોની ધરપકડ કરી યોગ્ય કાર્યવાહી હાથ ધરી. વધુ વિગતો પોલીસ તપાસ બાદ જ બહાર આવશે.
દિવાળીપુરા કોર્ટની સામે ગઈકાલે રાત્રે નિસર્ગ કોમ્પ્લેક્ષની પાછળના ભાગમાં એક હત્યાનો બનાવ બન્યો છે. સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે તેમાં પ્રેમ પ્રકરણ હોય તેવું સામે આવ્યું છે, જેમાં કાયદાના સંઘર્ષમાં આવેલા યુવકે મૃતક દિશાંત રાજપૂતને ફોન પર છોકરી સાથે વાત કરવાની છે તેવું કહીને બોલાવી સમગ્ર ઘટનાને અંજામ આપ્યો છે. જેમાં કાયદાના સંઘર્ષમાં આવેલા યુવકે છરીના ઘા મારીને યુવકની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. કાયદાના સંઘર્ષમાં આવેલા યુવકે દિશાંત રાજપૂતને છાતીના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. હવે કાયદાના સંઘર્ષમાં આવેલા જે યુવકો છે તે બારમા ધોરણમાં ભણતા હોય તે પણ સામે આવ્યું છે. બનાવના પગલે અકોટા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતક દિશાંત રાજપૂતની જે ડેડ બોડી હતી તેને પીએમ અર્થે એસએસજી હોસ્પિટલ મોકલવામાં આવી હતી અને કાયદાના સંઘર્ષમાં આવેલા બે યુવકોની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વધુ વિગતો પોલીસ તપાસ બાદ જ બહાર આવશે.